લાખોના વિદેશી દારૂના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી પોલીસ. BHAVNAGR લોકલ crime બ્રાન્ચના માણસો જ્યારે પોતાના શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, એ દરમિયાન બાતમીરાએ હકીકત મળી હતી કે મહેશ ઉર્ફે મયુર પરમાર, રહે ચિત્રા, ભાવનગરવાળો, સફેદ કલરની મહિન્દ્રા કંપનીની ટીયુવી 300, આગળ પાછળ રજિસ્ટર્ડ નંબર GJ 18 BF 8326માં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને નારી ચોકડી તરફથી BHAVNAGAR શહેરમાં જવાના છે. જે બાતમીવાળી જગ્યાએ પહોંચી BHAVNAGAR અમદાવાદ હાઈવે ઉપર BHAVNAGAR જતા રોડ ઉપર નિરમાના પાટિયા પાસે બજરંગદાસ બાપાની મઢુલી પાસે રોડ ઉપર વોચમાં રહેતા બે આરોપીઓ રાહુલ દિનેશભાઈ ગોહિલ અને મહેશ ઉર્ફે મયુર રાજુભાઈ જયંતિભાઈ પરમારને મહિન્દ્રા કંપનીની ટીયુવી 300, જેનો રજિસ્ટર્ડ નંબર GJ 18 BF 8326 દેખાઈ આવતા તેની અટકાયત કરી હતી અને તેની ઝડતી કરતા અલગ અલગ વિદેશી દારૂની બોટલ નંગ 192, જેની કિંમત 1,92,000, આ ઉપરાંત મોબાઈલ ફોન તેમજ મોટરકાર મળી કુલ 7,12,500નો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. જ્યારે અન્ય બે ઈસમો ભૌમિકરાજસિંહ રાયઝાદા, રહે અમદાવાદ અને ભરતસિંહ કલ્યાણસિંહ સરવૈયા, રહે પ્રેસ ક્વાર્ટરને પકડવા માટે ચક્રો ગતિમાન કરાયા છે.